Rajkot ના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ચૌદથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન યોજાઈ રહેલા સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાના બીજા દિવસે પણ યાંત્રિક રાઇડ્સ બંધ રહેવાને કારણે લોકોમાં નિરાશા અને રાઇડ સંચાલકોમાં આક્રોશ જોવા મળ્યો. રાજ્યમાં પહેલી વાર એવી ઘટના બની કે લોકમેળાના ઉદ્ઘાટન બાદ પણ બીજા દિવસે રાઇડ શરૂ ન થઈ શકે. આ મુદ્દે આરએનબી વિભાગની કડક કાર્યવાહી અને એસઓપીના નિયમોનું પાલન કરાવવાની નીતિ સામે રાઇડ સંચાલકોમાં ભારે નારાજગી છે. GSTV સાથેની ખાસ વાતચીતમાં રાઇડ સંચાલકોએ જણાવ્યું કે અમે એક હજાર કાગળિયા આપ્યા છતાં મંજૂરી મળતી નથી. તેમનો આરોપ છે કે Rajkot માં જ આટલી કડકાઈ શા માટે, જ્યારે અન્ય જિલ્લાઓમાં રાઇડ્સને મંજૂરી આપવામાં આવે છે.
યાંત્રિક રાઇડની મંજૂરી હજુ સુધી આપવામાં નથી આવી, ત્યારે આપણી સાથે યાંત્રિક રાઇડના સંચાલક છે, આપણે તેમની જોડે વાત કરું. તો શું નામ તમારું?
રજાક રહેમાનભાઈ પરમાર, ગામ બાબરા, જિલ્લો અમરેલી.
રજાકભાઈ, કેવી તકલીફ પડે છે? હજુ સુધી મંજૂરી નહીં. લોકમેળાની સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો કહેવાય.
સાહેબ, અમને એમ થાય છે કે અમે કોઈ આતંકવાદી કામ કરી રહ્યા છીએ બે વર્ષથી. ગઈ સાલે અમે હેરાન થઈ ગયા હતા અને આ વર્ષે થાય છે. તો તંત્રને અમને મંજૂરી નહોતી દેવી, તો આવી ખોટી આચી ખોટી અપોઈસી બહાર જ નહોતી પાડવી. એક એક હજાર અમે કાગળિયા આપ્યા છે. એ જે કાગળનું વજન પંદર પંદર કિલો છે, છતાં એમ કે આ નથી, આ નથી. આપણે આજે સો વર્ષથી પરંપરાગત ભાતીગળ ભરાતો લોક સાંસ્કૃતિક મેળો, આ સંવિધાનની હત્યા કરવામાં આવે છે. લોકો મનોરંજન વગર ફરે છે અને દસ ગામની અંદર મેળા બંધ છે. એ આ તંત્રને આધીન.
ક્યાં ક્યાં ગામમાં બંધ છે?
જસદણમાં બંધ છે, ઘેલા સોમનાથ જે બસો વર્ષથી મેળો ભરાય છે એ બંધ છે, જેતપુર બંધ, ગોંડલ બંધ, ધોરાજી બંધ, ઉપલેટા બંધ અને Rajkot પ્રોપર રેસકોર્સ બંધ. સરકારને અત્યારે અમને સમજીને પરવાનગી આપી દેવી જોઈએ. શરતને આધીન શરતને આધીન અમને અત્યારે પરવાનગી આપી દેવી જોઈએ. આ લોકો ફરે છે, એ કાલે કોઈ પરમ દિવસે કોઈ આયા નહીં આવે. અમે ક્યાં જવું ખાવા પીવા? અમારું કોણ, અમારું કોઈ સાંભળવા વાળું નથી.
કેટલા રૂપિયાની નુકસાની થશે?
સબ નુકસાની અમે હિસાબ ભારી નુકસાની કરી છે. અમને એમ થાય કે હવે અમે આત્મહત્યા કરી લઈએ, એ સિવાય અમારો રસ્તો નથી. કેટલા રૂપિયા કરજો કરીને આવ્યા છે.
કેટલા લોકો એક રાઈડમાં કામ કરતા હોય છે ને કેટલાની રોજગારી જોડાયેલી હોય છે?
સાહેબ, એક રાષ્ટ્રની અંદર આઠ થી દસ જણા હોય છે. એક કોઈ માણસને પંદર હજાર પગાર હોય, કોઈ માણસને વીસ હજાર હોય.
કેવી તકલીફ પડે છે અત્યારે?
તકલીફ સાહેબ વાત જવા દે એવી. હવે છેલ્લો ઘઉં ને છેલ્લો છેલ્લા ખાંડ ચાકાન તેલ હતા ને એ પૂરા થઈ ગયા છે અમારી પાસે. હવે અમને ખબર છે કે અમે આત્મહત્યા કરી લઉં, બાકી હવે અમારે કોઈને ગામમાં મોટું દેખાડવા રહ્યું નથી. અમે વ્યાજમાં પૈસા લઈ આવી આ ધંધો આ લગાડ્યો છે, આ માલ લઈને આવ્યા છે.
એ ચોક્કસથી આ હતા રાઇડના સંચાલક કે તેઓ જણાવી રહ્યા છે કે ખૂબ જ તકલીફો છે અને પડી રહી છે અને લોકો પણ ક્યાંક ને ક્યાંક નિરાશ છે. તો સાથે એક રાઇડમાં દસ જેટલા લોકો છે તે કામ કરતા હોય છે, દસ જેટલા લોકોને રોજગારી મળતી હોય છે, છતાં પરંતુ અત્યાર સુધી આરએનબી વિભાગ દ્વારા જે મંજૂરી છે તે આપવામાં નથી આવી. ત્યારે હવે મંજૂરી ક્યારે આપવામાં આવશે તે પણ એક અહીં મોટો પ્રશ્ન છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે. માત્ર ને માત્ર ગઈકાલથી જ જે ઠેકાડવામાં આવે છે આરએનબી વિભાગ દ્વારા કે ગઈકાલે રાતની મંજૂરી આપી દેશું, આજે સવારે મંજૂરી આપી દેશું, આજ બપોર સુધીમાં મંજૂરી આપી દેશું, પરંતુ હજુ સુધી મંજૂરી છે તે આપવામાં નથી આવી. ત્યારે કઈ પ્રકારની કાર્યવાહી આગળ થશે, મંજૂરી મળશે કે ફરીવાર જે લોકમેળો છે તે બે વર્ષની જેમ ફીકો રહેશે તે આવનારો સમયમાં ખ્યાલ આવશે. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.